ધાનપુર ખાતે આદિવાસી પરિવાર ધાનપુર દ્વારા ગુરુ ગોવિંદ મહારાજની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. ધાનપુર તાલુકાના પીપેરો ગામ ખાતે આવેલા ગુરુ ગોવિંદ ચોક પર આદિવાસી પરિવારના યુવાઓ દ્વારા ગુરુ ગોવિંદ મહારાજની જન્મ જયંતિની ભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં આદિવાસી પરિવાર ધાનપુરના યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ઉપસ્થિત યુવાનો દ્વારા દીવાબત્તી કરવામાં આવ્યા, ધૂણી સળગાવવામાં આવી તેમજ ગુરુ ગોવિંદ મહારાજ પ્રત્યે આસ્થા વ્યક્ત કરી પૂજા વિધિ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે કેતન બામણિયા, નરેન્દ્રભાઈ પરમાર એડવોકેટ સહિત આદિવાસી સમાજના આગેવાનો તથા યુવાનો હાજર રહ્યા. સમગ્ર કાર્યક્રમ ધાર્મિક અને આસ્થાપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થયો હતો.
ગોવિંદ ગુરુ ચોક પર ગયા વર્ષની જેમ ફરી પાછા આજે એમની જન્મજયંતિ નિમિત્તે ગુરુ ગોવિંદ ચોક પર નારિયેળ ફોડી, ધૂણી કરી અને ફુલહાર કરી અને આજના દિવસે ફરી પાછા એમને યાદ કરવામાં આવ્યા. અને અહીં વારંવાર જે ગુરુ ગોવિંદ થકી જે જનજાગરણ થઈ રહ્યું છે, એક ચોક પર બનેલી મૂર્તિ થકી પણ જે જનજાગરણ થઈ રહ્યું છે, એ એ જનજાગરણ ખરેખર સન્માનને પાત્ર છે. અને આજુબાજુના દરેક ગામ તેમજ ધાનપુર ઘાટાના દરેક ગામો આનાથી એક પ્રેરણા મેળવી છે અને ફરી આવનાર સમયની અંદર પર ગુરુ ગોવિંદ ચોક પર બહુ મોટી સભાનું આયોજન થાય એવું તમામના વતી મોટું આયોજન થાય એવી અહીં મીડિયા માધ્યમથી તમને જણાવું છું. અને આ જે પ્રસંગ છે એ પ્રસંગ અનમોલ પ્રસંગ કહેવાય છે. જે ગુરુ ગોવિંદ ચોક પર ગુરુ ગોવિંદની જે મૂર્તિ છે એ ઐતિહાસિક રીતે જોવા જઈએ તો સૌ પ્રથમ જે ગુરુ ગોવિંદની ધૂણી હતી એ ધૂણી ધાનપુર ઘાટાનો એક નાની ઘાટી કહેવાય છે રાંગેડ ઘાટી. એ રાંગેડ ઘાટીમાં સૌ પ્રથમ ધૂણી જે ગુરુ ગોવિંદની હતી અને ત્યાર પછી સૌ પ્રથમ જનજાગરણ એમને જે ધાનપુર વિસ્તારની અંદર કર્યું અને ત્યાર પછીના વિસ્તારમાં ધીરે ધીરે કરતા છેલ્લે એમને માનગઢ ધામમાં એમને એમનું કાયમી સ્થાપન કર્યું અથવા તો આશ્રમ કર્યું. એવી જગ્યા માનગઢ ધામ પણ આખા વિસ્તારની અંદર જે આદિવાસી આખો વિસ્તાર અને એની અંદર સૌ સૌપ્રથમ જનજાગરણ કરનાર અને ભગત આંદોલનના પ્રણેતા કહેવાય, આપણા વિસ્તારને આગળ લાવવાનો પણ પ્રયત્ન કરનાર એ ગુરુ ગોવિંદ આજે સૌના માન્ય અને પૂજ્ય ગણાય છે. એ એ નિમિત્તે આજના યુવાઓ પણ એમને સ્વીકારે છે અને ગુરુ ગોવિંદ ચોક પર આટલી મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત રહી અને દરેકે એમનું માન સન્માન જળવાય એ રીતે અને જે આપણે જે ભગત આંદોલન ચાલતું હતું એ ભગત આંદોલનને પણ આગળ વધાવીએ અને એના થકી બને એટલા આપણે વ્યસનથી દૂર રહીએ, વ્યસન મુક્ત બનીએ, જેથી આવનાર સમાજની આવનાર સમયની અંદર આપણે આપણા સમાજનો દાખલો ગુરુ ગોવિંદ થકી આપણે આપી શકીએ એવી શુભકામનાઓ સાથે મારી જે વાણી છે એનો વિરામ આપું છું. જોહાર, જય આદિવાસી.
આપણું નામ સાહેબ?
નામ? કેતન બામણિયા.
રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.